પરિયા ખાતેની પીડી લાઇટ કંપનીમાં ચોરી કરનાર બિહારથી ઝડપાયો. નોકરીના પ્રથમ દિવસે જ બે કામદારોએ છ પોઈન્ટ છત્રીસ લાખના QR કોડ ટોકનોની કરી હતી ચોરી. કોન્ટ્રાક્ટરે આધાર કાર્ડ લીધા હોય, જે આધારે ઓળખ મેળવવામાં મળી સફળતા. વલસાડના પારડી તાલુકાના પરિયા ગામે ચાલતી પીડી લાઇટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં ગત તારીખ પંદર મેના રોજ કંપનીના પ્રોડક્શન ઓફિસમાંથી કુલ ચાર હજાર બસો ઓગણીસ વેચાણ પ્રમોશનલ QR કોડ એમ્બેડેડ ટોકનો, જેની કિંમત રૂપિયા છ પોઈન્ટ છત્રીસ લાખના પ્રમોશનલ ટોકનોની ચોરીનો બનાવ બન્યો હતો. આ મામલે કંપનીના યુનિટ હેડે પારડી પોલીસ મથકે આવી ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને કંપનીમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા અને જેમાં બે વ્યક્તિઓ ચોરી કરી જતા નજરે આવ્યા હતા. કંપનીમાં આ બાબતે તપાસ કરતા કંપનીમાં તેર મેના રોજ નવા આવેલા બે કામદારો હોવાની ઓળખ થઈ હતી, જેમણે ફક્ત કંપનીમાં એક જ દિવસ કામ કર્યું હતું. આ કામદારોને રાખવા પહેલા કોન્ટ્રાક્ટરે આધાર કાર્ડ લીધા હોય, જે આધારે કામદારના બિહારના એડ્રેસ પર પારડી પોલીસ તાબડતોબ રવાના થઈ હતી અને જ્યાંથી કૃષ્ણકુમાર વિનોદ સહની, જેમની ઉંમર ત્રેવીસ વર્ષને, તેમને તેના ઘરેથી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે, જ્યારે અન્ય એક આરોપી હજુ ફરાર છે. પારડી પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જો કે આ બંને કામદારો સાળા બનેવી હોવાની ઓળખ થઈ છે. બનેવી ઝડપાઈ ગયો છે, જ્યારે સાળો હજુ પણ ફરાર છે.
એ દિવસે પછી આપી દો. અંદર બોલાવ્યો, અંદર એ દિવસે એને નોકરી ઉપર રાખી દીધા. પછી નક્કી કર્યું કે હવે આપણે.
ગઈ તારીખ પંદરમી મેના રોજ પારડી પોલીસ વિસ્તારમાં જે પીડીલાઇટ કંપની છે ત્યાં મોડી રાત્રે જે સરપ્રાઇઝ ટોકન જે ઇનામ માટે પીડીલાઇટ કંપનીની રાખતી હોય છે, એ સરપ્રાઇઝ ટોકન ટોટલ ચાર હજાર બસો ને ઓગણીસ ટોકન, જેની કુલ કિંમત છ લાખ છત્રીસ હજાર બસો પચાસ રૂપિયા જેટલી છે, એ ટોકનની એક ચોરી થઈ હતી, ચાર હજાર બસો વીસ ટોકનની, અને ચોરી કરીને આરોપી નાસી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં પારડી પોલીસ સ્ટેશન પીઆઈ અને સમગ્ર ડી સ્ટાફની ટીમ એ બનાવવાળી જગ્યાએ ગઈ હતી. જે આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ એ પણ ચેક કરવાની કામગીરી સાથે શરૂઆત કરેલી હતી અને એની સાથે સાથે આ જે બનાવ બન્યો છે એની અંદર સીસીટીવીમાં બે આરોપીઓ દેખાઈ ગયા હતા. એ આરોપીઓ કોણ છે એ બાબતે તપાસ કરતા કૃષ્ણકુમાર વિનોદ સાહની અને રંજય કુમાર ગંગા સાહની, આ બે વ્યક્તિઓ જે એકબીજાના સાળો બનેવી છે, આ બે વ્યક્તિઓ તેરમી તારીખના રોજ પીડીલાઇટ કંપનીમાં રોજમદાર તરીકે નોકરી માંગવા ગયા હતા અને એમણે એક દિવસ તે નોકરી કરી હતી અને ચૌદમી તારીખે લોકો નોકરી પર ગયા નહોતા અને પંદરમી તારીખે આ લોકોએ આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. તેરમી તારીખે જ્યારે નોકરી પર ગયા ત્યારે એક્ઝિટ ગેટ, એક્ઝિટ ગેટમાંથી એન્ટ્રી અને આ ટોકન કઈ જગ્યાએ મૂકવામાં આવે છે તમામ વસ્તુની એમણે રેકી કરી લીધેલી હતી અને રેકી કર્યા બાદ પંદરમી તારીખે રાત્રે સાડા બાર વાગે એક્ઝિટ ગેટમાંથી ચોરી છુપે પ્રવેશ કરીને કુલ સાડા છ લાખ રૂપિયા જેટલી અમાઉન્ટના ચાર હજાર બસો વીસ જેટલા ટોકન લઈને એ લોકો નાસી છૂટ્યા હતા. આરોપીઓએ તાત્કાલિક ત્યાંથી જે સિક્યુરિટી ગાર્ડની નજીકની એક જગ્યા હતી ત્યાં તમામ ટોકન સંતાડી દીધા હતા અને પછી એ બિહાર ભાગી ગયા હતા, જેથી ભવિષ્યમાં આ સંતાડેલા ટોકન શાંતિથી જ્યારે પોલીસ તપાસ ધીમી થાય અને લોકોને એમની પર શક ના થાય ત્યારે આવીને ટોકન એમણે યુઝ કરીને એને વેચી મારશે એવી આશયથી એ લોકો તાત્કાલિક ટ્રેન મારફતે બિહાર ભાગી છૂટ્યા હતા. પારડી પોલીસની ટીમે તાત્કાલિક આ બાબતે જે બિહાર છે એનો શ્રાવસ્તી ડિસ્ટ્રિક્ટ છે ત્યાંના થાના અધિકારીનો સંપર્ક કર્યો હતો. અમે પણ ત્યાંના એસપી સાહેબનો સંપર્ક કર્યો હતો અને જે મુખ્ય આરોપી છે કૃષ્ણકુમાર વિનોદ સાહની, એને ધરપકડ કરી લેવામાં સફળતા મળી છે. આરોપીની પૂછપરછ કર્યા બાદ જે આરોપીએ સંતાડેલા ટોકન છે એ તમામ ટોકન ચાર હજાર બસો ઓગણીસ ટોકન એ તમામે તમામ ટોકન છે એ સંતાડેલી જગ્યાએથી રિકવર કરી લેવામાં આવ્યા છે. અન્ય આરોપી રંજયકુમાર સાહની છે એ એના ગામમાં ભાગી ગયો છે, એની હાલ તપાસ ચાલુ છે અને એ બાબતે બિહાર ફરીથી એક નવી ટીમ મોકલવાની તજવીજ ચાલુ છે. ખૂબ મોટી સફળતા સાડા છ લાખ રૂપિયા જેટલી આજે ઘરફોડ થઈ હતી પીડીલાઇટના ટોકનની, એને ડિટેક્ટ કરવામાં પારડી પોલીસ સ્ટેશનને મળી છે. હાલના તબક્કે જે પૂછપરછ કરી છે ક્રિષ્નાની, એ લોકો થોડા દિવસ પહેલા જ એ લોકો અહીંયા આવેલા હતા અને એ લોકોને આવી રીતે એક મોટો હાથ મારીને અજમાઈને ભાગી જવાની ફિરાકમાં જ હતા અને એટલા માટે જ આ કંપનીમાં એક દિવસ માટે દિહાડી મજૂરી પર ગયા અને ત્યારબાદ રેકી કરીને બધું વેરીફાઈ કરીને એ લોકોએ આ ઘરફોડ ચોરી કરી હતી. પરંતુ પહેલા પહેલા જ બનાવમાં પોલીસને સફળતા મળી અને તાત્કાલિક એ લોકોને જે આરોપી છે કૃષ્ણકુમારને પકડી પાડ્યો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.